વધુ માત્રામાં ઘઉં ખાનારાઓ માટે હાલ એક મોટી ખબર આવી રહી છે. ઘઉં દરેક લોકો ખાતા હોય છે. ઘણા લોકો દરરોજ ઘઉંના ખોરાકનો ઉપયોગ કરે છે, જેમ કે રોટલી, પરોઠા, બિસ્કિટ અને કેક. ઘઉંમાં એવી વિશેષતાઓ છે જે આપણા શરીર માટે પૌષ્ટિક છે, પરંતુ તેનું વધુ માત્રામાં સેવન કરવાથી કેટલાક સ્વાસ્થ્ય સંકટો આવી શકે છે. છેલ્લા વર્ષોમાં ઘઉંથી એલર્જી થવાની સમસ્યા વધી રહી છે, જે લોકોના પાચનતંત્ર, ત્વચા અને સામાન્ય આરોગ્ય પર અસર કરે છે. તો વધુ ઘઉં ખાવાથી થતી કેટલીક મુખ્ય સમસ્યાઓ વિશે આપણે આજે જાણીશું. ઘઉંમાં ગ્લુટેન નામક પ્રોટીન પદાર્થ હોય છે. ગ્લુટેન એક પ્રકારનો પ્રોટીન છે જે ઘઉં, બાર્લી, રસ અને બ્રાઉન ચોખા જેવા અનાજોમાં જોવા મળે છે. કેટલાક લોકોને આ ગ્લુટેન સાથે એલર્જી હોય છે. આ એલર્જીથી પાચન સમસ્યાઓ, ત્વચાની સમસ્યાઓ, શ્વસન રોગો વગેરેને કારણે થાય છે. ઘઉંના વધારે સેવનથી શરીર પર તેની કેટલીક નકારાત્મક અસર થઈ શકે છે. જે લોકો ઘઉંથી એલર્જી ધરાવે છે તેમના માટે આ સમસ્યાઓ ઘણીવાર આદતની જેમ બની જાય છે. જ્યારે તમે વધારે ઘઉં ખાઓ છો ત્યારે પેટમાં ગેસ, પેટ ફૂલવું, દુખાવો અને કબજિયાત જેવી સમસ્યાઓ થવા લાગી શકે છે. વધુમાં, ઘઉંમાં વધુ પ્રમાણમાં ફાઇબર અને ગ્લુટેન હોય છે, જે પાચન માટે મુશ્કેલી પેદા કરી શકે છે. ઘઉં ખાવાથી ત્વચા પર ખંજવાળ, ચીકણાઈ, લાલ ચકરા અને એલર્જીની સમસ્યાઓ થઈ શકે છે. ઘણા લોકોને ઘઉં ખાવાની પાછળ ત્વચાની સમસ્યાઓનો અનુભવ થાય છે. જો તમે પણ આ સમસ્યાઓ થાય છે તો આ સંકેત છે કે તમારી ત્વચા ઘઉં પર પ્રતિક્રિયા આપે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.